હાલ ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે અને તેમાં આઠમનું મહત્ત્વ અનેરું હોય છે અને આજે ચૈત્રી આઠમ છે ત્યારે માતાજીની ભક્તિ કરવા માટે માઈ ભક્તો માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે. ચોટીલા મંદિર ડુંગર ઉપર આવેલ મંદિર પર ચૈત્ર નવરાત્રિની આઠમ નિમિત્તે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ સવારથી જ માઈ ભક્તો મોટી સંખ્યામાં આ મંદિરે દર્શન કરવા માટે આવતા હતા. સાથે ડુંગર ઉપર ચડીને માતાજીના દર્શન કર્યા હતા. હાલ ચૈત્ર મહિનાની કાળઝાળ ગરમીમાં પણ લોકો પગપાળા ચાલીને માઈ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવતા હોય છે.
અહીંયા ચોટીલા ચામુંડા માના દર્શન કરવા આવ્યો છું. આજે ચૈતર મહિનાનું આઠમું નોરતું છે. ખૂબ આનંદમય શુભ મંગળ દિવસ છે. અહીંયા શહેરથી અલગ અલગ રાજ્યોથી ખૂબ જ શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે. અમે પણ દર વર્ષે અહીંયા માતાજીના દર્શન કરવા આવીએ છીએ. અહીંયા માતાજી સાક્ષાત બિરાજમાન છે. એમ કહેવાય છે કે માતાજીની ઉપર શ્રદ્ધા રાખી આપણે જે કોઈ માનતા રાખીએ અને જો અહીંયા શ્રદ્ધાપૂર્વક આવીએ તો એની માનતા જરૂરથી પૂર્ણ થાય છે.
અમે અમદાવાદથી સંઘમાં આવીએ છીએ. છેલ્લા 20 વર્ષથી અમારી સમાજના લોકો હેડતા આવે છે. આ મારો નાનો ભાઈ છે, એ સંઘમાં 5 દિવસથી હેડે છે. અમદાવાદથી પગયાત્રા ચાલુ કરી હતી અને અહીંયા ચોટીલા ચામુંડ માના મઢાઈ અને એ ત્યાં એમની બાધા છે એ ઉતારશે અને માતાને જે હશે એના મનની અંદર એ અરજ કરશે.